Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરીશું ધોરણ ચારમાં આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર ત્રણમાં ગુજરાતી વિષયનો પાઠ નંબર આઠ છે, ટામેટાની દડી રમે દાદા દાદી, જેના પાઠનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પાઠ નંબર આઠ છે, ટામેટાની દડી રમે દાદા દાદી, જેમાં પ્રશ્ન એક છે, નીચેનો ફકરો વાંચો અને પ્રશ્નોના જવાબ લખો. મિત્રો, અહીંયા પ્રશ્ન જે ફકરો આપેલો છે તેની અંદર નીચે પ્રશ્નોના જવાબ આપણે યોગ્ય રીતે લખવાના છે, તો તેના પહેલાં તમારે ફકરો પણ વાંચવો જરૂરી છે. પ્રશ્ન મિત્રો એક આપેલો છે, છોકરાનો ડાબો હાથ કેવી રીતે કપાઈ ગયો હતો? તો જવાબ અહીંયા મિત્રો આપણે લખીશું કે છોકરાનો ડાબો હાથ એક અકસ્માતમાં કપાઈ ગયો. બીજું, છોકરાને શું શીખવાની ઈચ્છા હતી, શા માટે? તો જવાબ છે, છોકરાને જુડો શીખવાની ખૂબ ઈચ્છા હતી. જુડો કરાટે જેવી કળા સંરક્ષણ માટે છે. આ કળા તેને ખૂબ ગમતી એટલે તેને શીખવાની ઈચ્છા છે. પ્રશ્ન ત્રણ છે, ગુરુએ છોકરાને જુડો શીખવા શું વિચારીને હા કહી હશે? જવાબ, તો મિત્રો એનો જવાબ લખી શકાય કે ગુરુએ છોકરાઓની ઈચ્છા સાંભળી અને ઈચ્છા પૂરી કરવાનું મનોબળ જોઈ હા કહી હશે. ચાર, હિંમત ભેગી કરવી એટલે શું? તો મિત્રો હિંમત ભેગી કરવી એટલે ખૂબ હિંમત કરીને કાર્ય સફળ કરવા પ્રયત્ન કરવા. પ્રશ્ન પાંચ છે, નીચેના શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. સ્વરક્ષણ. બાળકને બાળપણથી સ્વરક્ષણની તાલીમ આપવી જોઈએ. ઘડીક. શિક્ષક ઘડીકભરમાં વર્ગની બહાર ગયા તો બાળક અવાજ કરવા લાગ્યા. પ્રશ્ન મિત્રો બે છે, ચિત્રને આધારે પાંચથી સાત વાક્ય લખો. અહીંયા સરસ મજાનું ચિત્ર એક ગામડાનું છે, તેની વાત કરીએ તો લખી શકાય કે ચિત્ર છે, આ ચિત્ર ગામનું છે. ગામડાનું એક ઘર છે જેમાં ઘરની બહાર એક ખાટલો છે. ખાટલા પર વૃદ્ધિ વૃદ્ધ વ્યક્તિ અને આવેલા એક મહેમાન બેઠા છે. આંગણામાં કેટલાક બાળકો લખોટીથી રમત રમી રહ્યા છે. ઘરમાં એક ગાય બાંધેલી છે. ઘરની આગળ એક કુકડો પણ ચણી રહ્યો છે. તો આવી રીતે મિત્રો આપણે વાક્ય લખીશું. પ્રશ્ન ત્રણ છે, નીચેની ખાલી જગ્યાઓ યોગ્ય શબ્દની મદદથી પૂરો. જેની અંદર મિત્રો પહેલો છે ખાલી જગ્યા, સાહેબે ગુસ્સો ગુસ્સે થાય થાય ખરા પણ મારે નહીં. બીજું, આજે જન્માષ્ટમી છે એટલે પંજરીનો પ્રસાદ મળશે. ત્રીજું, મહેશ અને રોનક ખેતરના શેઢે ફરી રહ્યા છે. ચાર, ગાય રાતી છે પરંતુ તેનું વાછરડું ધોળું છે. અને પાંચ, દૂરબીનથી દૂરનું સ્પષ્ટ દેખાય છે કારણ કે તેમાં નિશ્ચિત પ્રકારની કાચની વ્યવસ્થા હોય છે.
હવે પ્રશ્ન ચાર ઉપર જઈશું. કવિતાના શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો, જેમાં જોઈએ ટામેટું કહે, ટમેટું મને ફ્રીજમાં બહુ લાગે છે ઠંડી. ફ્રીજ, મને ફ્રીજમાં બહુ લાગે છે ઠંડી. દરવાજો, ત્યાં દરવાજો ખુલ્યો ફ્રીજનો લેવા માટે ઘારી. અડકો દડકો, આના કરતાં હતા ડાળ પર રમતા અડકો દડકો. બરફ, અહીં તો બસ છે ઠંડી ઠંડી અને બરફના ગામ. સૂરજ, બારીમાંથી સૂરજ જોયો. ખુશી, નથી ખુશીનો પાર અને તડકો. કહે ટમેટા રાજા પહેરી પહેરો મીઠો મીઠો તડકો. એના પછી મિત્રો પ્રશ્ન પાંચ છે. અહીંયા નીચેનો ફકરો છે, વાંચીને પ્રશ્નોના જવાબ આપવાના છે. આ ફકરો સરસ મજાનું ચિત્ર સાથે આપેલો છે, તમે જોઈ શકો છો, એને વાંચવાનો છે અને પછી મિત્રો અહીંયા લખવાનો છે, બરાબર? તો ચાલો, ખોટું હોય તો હાજી હા, નકા નાજી ના. પેલું છે સબરસ એટલે મીઠું, હાજી હા. બીજું દરિયાનું પાણી મીઠું હોય છે, તો નાજી ના. અગરિયા જુવાર પકવે છે, તો નાજી ના. ચોથું ક્યારી ક્યારીઓમાં ભરેલા સમુદ્રના પાણીને તડકામાં સૂકવવામાં આવે છે, તો હાજી હા. અને પાંચ, ચિત્રમાં મીઠાની ઢગલીઓ દેખાય છે, તો હા હાજી હા. એટલે સાચું છે એટલે આપણે હાજી હા કર્યું અને ખોટું હોય તો નાજી ના. પ્રશ્ન છ, આપેલી માહિતીના આધારે તમને ગમતી રમત વિશે લખો. મિત્રો અહીંયા રમતનું નામ તો કે ક્રિકેટ છે. કેટલા ખેલાડીઓ? અગિયાર ખેલાડીઓ. ક્યાં ક્યાં રમી શકાય? મેદાનમાં રમી શકાય. આ રમત કેવી રીતે રમાય? તો દડા બેટ વડે અગિયાર અગિયાર ખેલાડીઓની એક ટુકડી અને અમ્પાયર દ્વારા આ રમત રમી શકાય. તમે આ રમત શા માટે ગમે? તો જવાબ છે કે ક્રિકેટ રમત રમવાથી શરીરના દરેક ભાગને કસરત મળે છે. ક્રિકેટ રમત રમવાથી ચપળતા આવે છે. ક્રિકેટમાં સામેની ટીમના ખેલાડીઓને આઉટ કરવાની ખૂબ મજા આવે છે. ક્રિકેટમાં બેટિંગ કરતી વખતે ચાર અને છ રન મારવાની ખૂબ મજા આવે છે. ક્રિકેટ રમતી વખતે મેદાનમાં દોડવાની ખૂબ મજા આવે છે. એટલે મને આ ક્રિકેટ રમત ખૂબ ગમે છે. તો આ રીતે આપણે લખી શકીએ ક્રિકેટ વિશે. પ્રશ્ન સાત છે, નીચેના વાક્યના શબ્દોની બદલાઈ ગયા છે એને ક્રમમાં ગોઠવવાના છે. તો મિત્રો પહેલું વાક્ય આડાઅવળું છે અને ક્રમમાં આ રીતે ગોઠવાશે. આપણું પાલતુ પ્રાણી ગાય દૂધ આપે છે. બીજું વાક્ય થશે ઘેટા બકરાને વરસાદ ગમતો નથી. ત્રીજું છે વાવાઝોડાને કારણે દરિયા કિનારે ખેદાન મેદાન થઈ ગયું છે. ચોથું વાક્ય થશે સીધું ઊંસા તુલસી કરતાં કરતાં અજયને પગમાં વાગી ગયું. પાંચમું વાક્ય છે કૂવામાં પાણી ખૂબ ઊંડું છે, બહાર કાઢવું મુશ્કેલ છે. છઠ્ઠું વાક્ય છે હવે કબડ્ડીની રમત ઇન્ટરનેશનલ કક્ષાએ રમાય છે. અને ચોથું વાક્યમાં આવશે છેલ્લું સાતમું વાક્ય સૂરજના તડકામાં ફૂલો કરમાઈ જાય છે. પ્રશ્ન આઠ છે પાઠ્યપુસ્તકના પાના નંબર મિત્રો એકસો ને એકાવનના આધાર પર અને કવિતાના આધારે નીચેના વાક્યમાં રેખાંકિત શબ્દોનો વિરુદ્ધાર્થી શબ્દ લખો. પહેલું છે મને ફ્રીજમાં ખૂબ ગરમી લાગે છે, ટામેટાએ કહ્યું. તો એ મિત્રો ગરમીની જગ્યાએ આવશે ઠંડી, એટલે કે ગરમીની વિરુદ્ધી થશે ઠંડી. બીજું દૂધમાંથી દૂધ દૂધા માસી દૂધીમાંથી ઝટ પહેરાવો ટી શર્ટ, તો ઝટ એટલે બંડી.
ત્રીજું, અમે ઝાડની ડાળી પર લંગડી રમતા હતા, તો અડકો દડકો. ચોથું, ખૂબ જ આકરો લાગે છે આજે સવારનો તડકો, તો આજે એટલે ગઈકાલે. પાંચ, મુળાભાઈની ટપલી વાગવાથી ટામેટાનું ફ્રીજની અંદર ગયું, અંદર એટલે બહાર. હવે આપણે પ્રશ્ન નવ ઉપર જઈશું. સમાનાર્થી શબ્દ લખવાના છે. મિત્ર અને વાક્ય પ્રયોગ કરવાનો છે. મિત્ર તો દોસ્ત થાય, વાક્ય પ્રયોગ થશે મને મારા દોસ્ત ખૂબ ગમે છે. બીજું, ધ્યાનપૂર્વક તો એકાગ્રતા, કોઈ પણ કામ એકાગ્રતાથી કરવું જોઈએ. ત્રીજું, રસપ્રદ, રસ પડે એવું. ટીવીમાં આવતા અમુક શો રસ પડે એવા હોય છે. ચોથું છે ચપળતા એટલે તરવરાટ. ખેલાડીઓમાં રમત રમતી વખતે કંઈક અલગ તરવરાટ જોવા મળે છે. પાંચમો છે છેડો એટલે અંત, દુનિયાનો અંત ઘર છે. ખોરાક એટલે આહાર, આપણે હંમેશા સમતોલ આહાર લેવો જોઈએ. સાતમું છે આવડત એટલે કુશળતા, રમેશ રમવામાં કુશળ છે. આઠમું છે હૂંફ એટલે ગરમાવો, શિયાળામાં દરેકને ગરમીનો ગરમાવો ગમે છે. નવમું છે સૂર્ય એટલે સૂરજ, શિયાળામાં સવારમાં સૂરજનો તડકો ગમે છે. દસમું છે બારણું, બારણું એટલે દરવાજો, ઘરનો મુખ્ય દરવાજો મજબૂત હોવો જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમારે પણ તમારો પાઠની અંદર જે સ્વાધ્યાયન પોથી છે એની અંદર આ રીતે લખવાનું છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા રચનાત્મક મૂલ્યાંકન છે. અહીંયા અધ્યયન નિષ્પત્તિ આપેલી છે. એ તમારા શિક્ષક તમારી જે અધ્યયન નિષ્પત્તિઓ સિદ્ધ થઈ હશે તેમાંથી ખરું કેટલું આવડે છે, જો કે થોડુંક પણ નહીં આવડતું હોય તો ખોટું, થોડુંક આવડે છે તો પ્રશ્નાર્થ અને વધારે આવડે છે તો તમને ખરાની નિશાની કરશે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો તમારે પણ તમારા સ્વાધ્યાયન પોથીની અંદર લખવાનું છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને ભાગ એક, બે, ત્રણ અને ચાર અને પાંચ જે આવેલા છે, તો પાંચે પાંચ ચાર ચાર ભાગ આવેલા છે, તો ચારે ચાર ભાગનું સોલ્યુશન જોવાનું બાકી છે, તો ચેનલના પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. તો અમે આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.